નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો સ્વાગત છે તમારું આજે વાત કરીશું ધોરણ પાંચમાં મારે લેખન પોથી જે બુક આપવામાં આવેલી છે તેની અંદર પેજ નંબર બેતાલીસ પર વાર્તા લેખન મિત્રો જે આપણને લખવાનું કહેલું છે તમને ગમતી વાર્તા લખી શકો છો આપણે જે વાર્તા લખવાની છે તે રાજકુમારી અને પોપટ વિશેની છે સરસ મજાની વાર્તાનું આપણે સોલ્યુશન જોઈએ આ વિડીયોમાં તેના પહેલાં ખાસ ચેનલમાં નવા છો તો ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઈક અને શેર કરવાનું પણ ન ભૂલતા મિત્રો વાર્તાલેખાની વાત કરીએ તો તમે સાંભળેલી કે તમને આવડતી વાર્તા તમે અહીંયા લખી શકો છો આપણે જે વાર્તા લખવાના છીએ તે રાજકુમારી અને પોપટ વિશેની છે મિત્રો સરસ મજાની વાર્તા લખીએ તો એક મહેલ હતો એમાં એક સુંદરી રાજકુમાર રહેતી હતી એને પોપટ બહુ ગમે એટલે રાજકુમારીએ રાજાને કહ્યું મારે પોપટ જોવે છે એ પણ બોલતો રાજા વિચારમાં પડી ગયા કે રાજકુમારી માટે પોપટ ક્યાંથી લાવી દઉં રાજાએ સૈનિકોને બોલાવ્યા અને આદેશ આપ્યો સૈનિકો જાઓ ગમે ત્યાંથી એક બોલતા પોપટની વ્યવસ્થા કરો અને જ્યાં સુધી એ ના મળે ત્યાં સુધી મહેલમાં પગ ન મૂકતા હવે તો રાજાની સાથે સાથે સૈનિકો પણ વિચારમાં પડી ગયા રાજકુમારી માટે બોલતો પોપટ લાવો ક્યાંથી સૈનિકોએ બધે શોધખોળ ચાલુ કરી દીધી બધે શોધ્યું પણ બોલતો પોપટ મળ્યો નહીં સૈનિકો બોપટને શોધતા શોધતા ક્યારેક જંગલમાં આવી ગયા એનું ભાન રહ્યું નહીં એ લોકો ખૂબ થાકી ગયા હતા માટે એક મોટા ઝાડ નીચે થોડીવાર આરામ કરવાનું વિચાર્યું આરામ કરતાં કરતાં ક્યારે એ બધાની આંખ મીચાઈ ગઈ એની ખબર ના રહી થોડીવાર પછી કોઈ બોલી રહ્યું હોય એવો અભાસ થયો જે સૈનિકો સુઈ ગયા હતા એમાંથી એક સૈનિકને કોઈ બોલતું હોય એવું લાગ્યું પણ કોઈ આસપાસ દેખાયું નહીં ચારેય તરફ નજર નાખી પણ કોઈ દેખાયું નહીં પછી જેવું ઉપર જોયું તો એક પોપટ ઝાડની ડાળી પર બેઠો હતો અને તે જ બોલી રહ્યો હતો એ જોઈ પહેલાં તો આશ્રય આશ્ચર્યમાં પડ્યો અને બીજી બાજુ અરખાયો આ શું એક પોપટ એક રહ્યો એક આ થી જોડે વાત કરી રહ્યો છો લાગે છે આ બંને દોસ્ત હશે એટલે વાતો કરી રહ્યા છે પણ મુદ્દાની વાત એમ છે કે હવે પોપટને મહેલમાં લઈ જઈ રીત કઈ રીતે જવો એનો દોસ્ત હાથી અમને બધાને મારી નાખશે એ સૈનિકે બધાને પહેલાં તો ઉઠાડ્યા અને કોઈ યુક્તિ વિચારવાનું કહ્યું થોડીવાર પછી એમાંથી જ કોઈ એક સૈનિકને એક યુક્તિ સૂજી આપણે પાંચ જણા તો હાથીને નહીં પહોંચી વળીએ પણ હા એક ઉપાય છે એમની બેહોશીવાળો ખાવાનું આપીએ તો ક્યું સારું જ્યારે એ હાથી અને પોપટ ખાવાનું ખાઈ રહે ત્યારે પછી હાથીને પડતો મૂકીને પોપટને લઈ જઈશું બધા સૈનિકે વાતમાં હા મિલાવી અને એમ જ કર્યું જે પ્રમાણે ચર્ચા થઈ હતી આથી બેહોશ થયો તરત જ સૈનિકો પોપટને લઈ મહેલ જવા પ્રસ્થાન કર્યું જ્યારે રાજકુમારે એ પોપટને જુએ છે ત્યારે ખુશ થઈ જાય છે એક પિંજરામાં પૂરાયેલા પોપટ ખૂબ ગમ્યો એ ખુશી ખુશી પોપટને પોતાના કક્ષમાં લઈ જાય છે એને બહુ બધું ખાવાનું આપે છે પણ પોપટ નથી ખાતો જ્યારે પાણી આપ્યું તો પાણી પણ નથી પીતો થોડો સમય વીત્યા બાદ પોપટ મૃત્યુ પામવાનો ઢોંગ કરે છે રાજકુમારીને એમ કે આ પોપટ મૃત્યુ પામ્યો છે હવે આને હું શું કરું જેવું પિંજરું ખોલે છે અને પોપટને બહાર કાઢે છે અને જમીનમાં દાટવા માટે ખાડો ખોદવાની શરૂઆત કરે છે એવો જ પોપટ ફટાફટ ઉડી જાય છે અને રાજકુમારી બસ એ ઉડતા પોપટને જોઈ જ રહે છે બોધ ક્યારેય પણ પોતાના સ્વાર્થ માટે બીજાનો દુરુપયોગ ના કરવો પશુ અને પંખી ખુલ્લા આકાશમાં જ શોભે એની મહેરબાની કરીને પિંજરામાં ના પૂરો તમારો શોખ બીજાના મૃત્યુનું કારણ બની શકે છે સરસ મજાની મિત્રો વાત કરી આપણે રાજકુમારીને પોપટ વિશે આવી જ વાર્તા સાંભળવા માટે અને આવા જ વિડીયો જોવા માટે ત્યારે જ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ મિત્રો ન